અરે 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 ભાઈ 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 ભાઈ, શું થયું? ક્યાં જતા હતા?
રજીસ્ટ્રેશન કરાવવા.
એ હા ભાઈ હા, આપણા મહેસાણાના ઓન બોર્ડ વિઝા લાવી રહ્યું છે ગુજરાતનો સૌથી મોટો ન્યૂઝીલેન્ડનો એજ્યુકેશન સેમિનાર. અને આ સેમિનારમાં ન્યૂઝીલેન્ડની દસથી વધારે કોલેજો અને યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ પણ આવવાના છે. સાથે સાથે ન્યૂઝીલેન્ડ ગવર્મેન્ટના સર્ટિફાઈડ લોયર પણ અહીંયા હાજર રહેવાના છે. અને આ સેમિનાર દસ મેના રોજ યુરો ક્લબ મહેસાણામાં થવાનો છે અને પહેલા રજિસ્ટર સો સ્ટુડન્ટ જે આવશે તેને સરપ્રાઇઝ ગિફ્ટ પણ આપવાની છે. એટલું જ નહીં, ઓન બોર્ડ વિઝા એ ન્યૂઝીલેન્ડ વિઝા માટેના વિઝા સ્પેશિયાલિસ્ટ છે. તો ફટાફટ આજે જ રજીસ્ટર કરો એકદમ ફ્રીમાં અને મેળવો ન્યૂઝીલેન્ડમાં તમારા ભવિષ્ય માટેની ફ્રી કાઉન્સેલિંગ એડવાઇસ. એટલું જ નહીં, મહેસાણાથી સીધા અગિયાર તારીખે અમદાવાદ અને તેર તારીખે સુરતમાં પણ આ સેમિનાર થવાનો છે. તો મિત્રો, ન્યૂઝીલેન્ડની કોલેજ આવી રહી છે આપણા મહેસાણામાં. નીચે મોબાઈલ નંબર આપેલો છે, આજે જ સંપર્ક કરો. ઓન બોર્ડ વિઝા આપણા મહેસાણામાં.